સ્વાગત છે તો મિત્રો આપણા એક નવા વ્લોગ વિડીયોની અંદર. તો મિત્રો બધાને તો જય માતાજી, જય દ્વારકાધીશ. મિત્રો અત્યારે શિવીભાઈ આપણે વાડીએ, જો વાડીએ શીવીએ ને આ તમે એક જો પૂતળું આપણે બનાવ્યું, આપણો ભાઈબંધ છે, રાતે ધ્યાન રાખે. કોકને ઓલું છે ભૂંદરા ને એવું આવે ને એટલે એમને એમ થાય કે માણા. તો આજે હું તમને બતાડવાનો છું મિત્રો કાકડી શીબડાનો વેલો. ભાઈ કાકડી આપણે વાડી આવી છે કે નહીં, તો ચાલો હું તમને બતાડું. ને કપા જો ભાઈ, બીજા વિડીયોમાં તમે જોયો તો અહીંથી મોટો થઈ ગયો છે. ને બાકી જો કાકડીના વેલા આવી ગયા છે, જોઈ બી કાકડી છે કે નહીં. કઈ જગ્યાનો ગોતું છું પણ કાકડી જડતી નથી. જો છે નહીં ભાઈ, અત્યારે બધા ઘરે લઈ ગયા લાગે, મળી જાય ખાવાનો મેળ પડી જાય. હાલો આગળ એ જોઈ જો, બાકી આગળ અહીંયા નકરા વેલા છે. જો જોવી શીવી મળે એટલે તરત તમને બતાડું, તેનું ખાઈ જાવ ખાવાનું પહેલા. તો અહીંયા તો મિત્રો આગળ આવ્યો ને જ્યાં અહીંયા ભાઈ જો રીંગણાના વેલા આવી ગયા છે, રીંગણા નથી. આગળ જો તમને બતાડો ખમો જો ભાઈ અહીંયા રીંગણાનું છે. જો અહીંયા રીંગણા નહીં થાય, અહીંયા વાર લાગશે થોડી. તો આવે એટલે હું જરૂર તમને વિડીયો બનાવી બતાડીશ કે રીંગણા આવ્યા કે નહીં. હાલો અત્યારે તો આપણે હું તમને શીબડા બતાડું. ફાઇનલી ગાય આપણને મળી ગઈ છે ભાઈ કાકડી. જવો તમે કાકડી મળી ગઈ છે, જોઈ શકો છો ભાઈ. આટલું બધું આ બધા વેલા ખોલ્યા પછી જોયું, પછી કાકડી મળી. બે ત્રણ આટો મળ્યા પછી બતાણી. તો હાલો અને ખાવા માંડવી ફટાફટ, જોઈ જો. ફાઇનલી ગાઈસ આપણને બીજું શીબડું પણ મળી ગયું છે. જોવો બીજું પણ કાકડી મળી ગઈ છે, શીબડું કાકડી બે મળી ગઈ છે આપણને. જોવા દે આપણી વાડીએ આવવા માંડ્યા હવે શીપડા ને કાકડી. જો પહેલાં આપણે મામાની વાડી તમને બતાડી, નાનીથી જોવા આપણી વાડી, આ આપણી વાડી છે ને આપણી વાડીએ પણ જો ઉગી ગઈ છે ભાઈ કાકડી. તો હાલો ખાવા માંડવી, નકર કોઈક બીજા ખાય, નકર કોઈક બીજા ખાય.
આપણે ભાઈ કાકડી ખાઈ રહ્યા છીએ ને હવે જો આપણે જઈએ છીએ ઓવડી કર. ચાલો ઓવડી જઈને તમને મળી. પેલા કાકડી ખાઈ લો ભાઈ. આપણે ઓવડીએ હાલ્યા જ આવી છીએ ને ભાઈ, એક સામાન આપણે આવી ગયો છે, બાટલા બાટલા આવી ગયા છે ભાઈ સામાન. તો હાલો ઓવડીએ જઈને તમને મળવી, ફટાફટ વહી જવી. હાલો મોસમ એકદમ જો એક નંબર બીજો આવે છે મિત્રો ભાઈ. ને હાલો જો વરસાદ આવવાનો આવી જાય ને તો કામ થઈ જાય. કપાને પાણી પાવું ને, નકર એક બે દીમાં હવે પાળા ચડાવવા પડશે ને પછી પાણી પાવું પડશે. કપા જો બાકી એક નંબર છે. ને આપણો અહીંયા ભાઈબંધ ઊભો છે, ઓવડી આવી ગઈ છે કન્ટિન્યુ. આ તો આપણો વ્લોગ ભાઈ કેવો લાગ્યો એ જરૂર કોમેન્ટમાં જણાવજો અને લાઇક શેર સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. ને અત્યારે જો તમને પાછળ ઓવડી બતાવી છે ભાઈ, ઓવડી આપણે આવી જાય ને મળીએ આપણે એક નવા વ્લોગમાં. ત્યાં સુધી બાય બાય ને ટાટા, જય.